એટલે બોલાઈ જાય છે, એ હકીકત વાત છે. એટલે એક દાખલો હું આપતો રહું છું, આજે આપું. કોના નામના નગર હોય, કોના નામના ગામ હોય, રોડ અને રસ્તા હોય, નક્કી દુનિયા કરે. હું સનાતન ધર્મના એક સાહિત્યકાર તરીકે અહીં વાત મૂકું છું. નક્કી દુનિયા કરે. કોઈ દી હું મારું મારું અંગૂઠો ધોઈને પીવું તો હું કોઈ દી મહાન ન થઈ શકું. એમ આપણા સનાતનના આપણે વખાણ નહીં, પણ આપણે પુરાવા દઈએ તો દુનિયાને માનવું પડે કે નહીં, એવો એક પુરાવો આપો. કોના નામના મંદિર હોય, કોના નામના નગર હોય, કોના નામના રસ્તા હોય, એની તમને વાત કરું. દુનિયા નક્કી કરે કોના નામના. એક દાખલો આપું હું ચાલુ સંગીતમાં. એક માણસે પોતાના હગા ત્રણ ભાઈઓને ગરા હાટું મારી નાખ્યા હોય, ગરાહ માટે થઈને મારી નાખ્યો હોય, ગાદી માટે થઈને હગા ભાઈઓને કોઈને જીવતા દિવાલમાં ચણાવી દીધા, ક્રૂરતાથી માર્યા ભૂંડાએ, એવું કામ કર્યું હોય. હગા મા બાપને જેલમાં પૂર્યા હોય. ઓથેન્ટિક વાત હું કાયમ મારા પ્રોગ્રામમાં બોલું છું. હું જેટલું અહીંયાથી બોલીશ એના માટે કોઈને કોર્ટમાં જવું હોય તો આપણે પુરાવા દેવા માટે તૈયાર છે. આપણે બોલવામાં બકવામાં ઘણો ફેર હોય, આપણને ખબર છે. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફીર બાહિર તું બોલ. એક માણસે ત્રણ દીકરાને, ત્રણ ભાઈઓને મારી નાખ્યા, હગા મા બાપને જેલમાં પૂર્યા અને જેલમાં મરવા ટાણે એનો બાપ કરગરતો હતો કે હે ઔરંગઝેબ બેટા, હું શાહજહાં તને પગે લાગુ, તારો બાપ હોવા છતાં મને થોડું પાણી પીવરાય, મેં મુઝે જન્નત મેં પનાહ નહીં મિલેગી, મને થોડુંક પાણી પીવરાવી દે, બસ હું મરી જાઉં છું, હવે છેલ્લા શ્વાસ છે. કે એ બુઢે કો કોઈ પાણી નહીં દે. બે મા બાપ તડફડતા હતા. છેલ્લે ખબર પડી ગઈ શાહજહાંને કે હવે આ પાણી નહીં આપે, મારા છેલ્લા શ્વાસ છે. ત્યારે ઔરંગઝેબને એના બાપ શાહજહાંએ કીધું એ વાત છે, સાંભળજો. કોઈને તકલીફ હોય તો પેલા શાહજહાંને પૂછે, પછી મને પૂછે. આજે વાત છે એ કહું છું. શાહજહાંએ શું કીધું? ગાય ઔરંગઝેબ, હવે હું તો મરી જાય હમણાં, તે પાણી ન પાયું હગા બાપને જેલમાં પૂરી દીધો મને, અમને બે માણસને મા બાપને. પણ ઔરંગઝેબ સાંભળી લે, શાહજહાં કહે છે કે તારા કરતા તો ઓલા સનાતન હિન્દુ ધર્મવાળા હારાક મર્યા પછી મા બાપને પીપળે પાણી રેડવા જાય છે, તું જીવતાય પાણી નથી પીવરાવતો ભલા માણસ. હા હા હા, 350 વર્ષ પહેલા શાહજહાં બોલ્યો છે એ હું તમને કહું છું. પ્રમાણ ખાલી આપી દો સનાતનને એટલે દુનિયાને આફરડું આવવું પડશે. મુદ્દો ઈ છે. બા વાંચ્યા વગર નીકળી જાય કોકને સાંભળી તો પછી ન ભેગું થાય. પણ ઈ એમ બોલ્યો કે તારા કરતા તો ઈ હારા. હવે એણે વખાણ કર્યા છે તો આપણે દુનિયાને કરવા પડે કે નહીં? આ હકીકત છે. હવે મારે કેવું ઈ કે આ મા બાપને પાણી વગર જેલમાં મારે, ત્રણ ભાઈઓને જીવતા મારી નાખે ગાદી હાટું, એના નામના રોડ ને રસ્તા નગર હોય, ઔરંગાબાદ ને ફલાણાબાદ હોય, કે એક બાપના વચનને ખાતર એમ કહી દે 14 વર્ષ વનમાં રહીશ, બાકી મારે અયોધ્યાની ગાદી ન ખપે. બીજો કે તો હું તારી હારે ઉઘાડા પગે, ત્રીજો કે મારે એ બાજુ લમણો ન હોય, ચોથો કે નંદીગ્રામમાં ખાડો ગાળીને બેહું, બાકી અયોધ્યાની ગાદી ન ખપે. કોના નામના રોડ ને રસ્તા ઓના નામના હોય કે આના, એ નક્કી દુનિયા કરે, મારે કોઈને કાંઈ કહેવું નથી. આપણે તો હાસા પુરાવા ખાલી દેવાના છે. એટલે સનાતન માટે ઈશ્વરદાસજી કહે છે, કાંઈ ન હોતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હતા વિવેક અને ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હતા આકાશ ધરા રામૈયા રામી હી રામા હુતા આપે એક અને બુદ્ધિ થકી કીર્તાર શક્તિ કાંઈ બીજી રીતિ સીધી નવે નિધિ દિયા રંગ લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માટે. મહારાણો મહારાણો જ છે સાહેબ, પણ રાણા પ્રતાપનો શેરો ઝાંખો પડે ને. માતાઓ બહેનો એ બેઠા એમને કહું, ધર્મનો આધાર તો આ દેશની નારી શક્તિ પણ છે. પેલો શિક્ષક એ માં છે, બાળકોને શીખાડે. હા, એની જવાબદારી બહુ મોટી છે કે તમારી દીકરી શું કરે, દીકરો શું કરે. માફ કરજો, પણ મારે તો પ્રોગ્રામમાં કહેવાય જાય છે, હું કાયમ બોલું છું કે અમે રાતે પ્રોગ્રામ પૂરો કરી નીકળી પછી ગાંધીનગર હોય, અમદાવાદ હોય, ભુજ હોય, ભાવનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, સુરત હોય, બરોડા હોય, જામનગર હોય, પોરબંદર હોય, રાતે 2:30 વાગે અમે પ્રોગ્રામ પૂરો કરી નીકળી રોડ માથે હોટલે ઊભા રહી 20 વર્ષના, 22 વર્ષના, 18 વર્ષના દીકરી અને દીકરાઓ મા બાપે ભણવા મોકલ્યા હોય ત્યાં જીલે ફી ભરીને મહેનત કરી કરી અને એ 2:30 વાગે કાફેમાં બેઠા હોય. આપણે પૂછી શું કરો તો કે નાઇટ આઉટ કરવા માટે આવ્યા. તમારી જિંદગી જ આઉટ છે, હવે નાઇટ આઉટની ક્યાં વાત રહી છે? એને તમે સમયની કિંમત સમજાવજો. ટાણે હુઈ જાઓ, લેસન કરી લ્યો, આ કરી લ્યો, તે કરી લ્યો, તમારે આગળ જમાનો કેવો આવે છે એ કહેતા રહેજો. નહીંતર ક્યાં ના નહીં રે, નકરી નકરી વાતો નીકળી પડે.
જીને કહે 4 દિન બાકી ઘરે 4 દિન.
કુંડાળા કાઢવા નહીં, સારું કરવા છે. 4 દિન છે તો નબળા પાસે નબળું સાંભળવા દેતા નહીં. હમણાં એક બેન અમારા પ્રોગ્રામમાં ઊંચા થઈ થઈને ગાતા હતા,
પૂછો જરા પૂછો
મુજે ક્યાં હુઆ હે? મેં કીધું હડકવા હુઆ હે. અમારા પ્રોગ્રામમાં કીધું આ તો રહેવા દ્યો. એટલે કહું છું, મહારાણા પ્રતાપનો શેરો ખાલી આમ ઝાંખો પડે ને, અજબદે પવાર નામના રાજપૂતાણી એમના પત્ની પડખે ઊભીને કહેતા હતા કે રાણાજી થાકી ગયા હો ને તો પોરો ખાઈ લ્યો થોડોક સમય, કડે બાંધેલી બે તરવાર અને ચેતક ઘોડો મને આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ. અને આયા પણ જ્યારે હથિયાર છોડવાની તો વાત હતી જ નહીં, પણ ખાલી એવો ઈશારો થયો, કોકે કીધું હોય છે કે હવે કદાચ અંગ્રેજ સામું હથિયાર છોડવા પડે. તેથી દેવુબાઈએ એ જ કીધું હતું કે ના છડિયા હથિયાર મુળુભા વંકડા, દેવુભા વંકડા ના છડિયા હથિયાર. હથિયાર છોડવાની વાત ન આવે એટલા માટે કહે છે, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફોજ સામે વાર વાને હાલ્યા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના તપુના મંડાણ માંડ્યા રાજપૂતી ફોજ માથે. ભલી વંડારી કટાર.
પાકિસ્તાનને કાપો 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 કાપો. આવા વાઇબ્રેશનો કાયમ આપણી અંદર હોવા જોઈએ. બાકી એને કાપવા માટે આપણી સેના બરોબર છે. આ સેનાના યુવાનો હોય, પોલીસ હોય, એ જે દોડે ને બધું કરે ને એ આપણે ખાલી વાત જ કરીએ. હું એક હોળી સડી તો હફી જાય, એને કેટલી કસરત કરવી પડે એ તો એના એંગલથી જોવો, ત્યાં જાઓ તો ખબર પડે. બહુ મોટી વાત છે, વાતો કરવી હેલી છે. આ બધા હિમાળા હાચવીને, શોકીઓ હાંસવીને જે બેઠા છે બધા. હું કાયમ બોલ્યો છું કે આજ પણ સરહદની માથે દેશની સેનાના યુવાનો જાગે છે, એટલે પ્રોગ્રામમાં તબલા વાગે છે, બેંજો વાગે છે, સંગીત વાગે છે, એ એટલી જ વાત હકીકત છે. પણ આ પાકિસ્તાનના આમ તો આપણે ખાલી રમૂજ માટે યાદ કરીએ છીએ, બાકી આપણી વડે નથી. વડ વગર કોઈ દી ધીંગાણું ન કરતા, અહીં બેઠેલા બધાને કહી દઉં. હા, વડ વગર ધીંગાણું કરીને એમાં આપણી ઘટે, અહીં આપણી વડ જ નથી ને. એનો એક દાખલો હું બહુ આપું ઘણીવાર બાપા. ભેં આપણે ઓખામાં તમારે ઘણીવાર માલધારીઓ મારા ઘણા છે, એની ભેં ઘણીવાર મરી જાય, કોઈ શોટ લાગે ને મરી જાય, એક્સિડન્ટમાં મરી જાય, ગલઢી થઈને મરે, કોઈ દી ટીવીમાં સાપામાં નહીં આવે. ભેં મરે એમાં થોડું આવે, મરતી હોય ભેંસ. પણ 5 વર્ષ પહેલા સુરતના એરપોર્ટ ઉપર એક ભેં પ્લેન આરે ભટકાણી, આખા દેશના મીડિયામાં આવ્યું હતું. બોલો, નકર ભેંસ હતી, આખા દેશના મીડિયામાં આવ્યું. તમે ભટકાવ ને તો એવા આરે ભટકાવ, દુનિયાને ખબર પડે કે મર્દનું ફાડ્યું ભટકાણો, શાબાશ, તારી જનતાને ધન્ય છે. હા, હિન્દી ચેનલોમાં મેં જોયેલું, દેખીએ ये गुजरात के सूरत का एयरपोर्ट है, उधर से प्लेन आ रहा है, इधर से भैंस जा रही है, એમ કહેતા હતા. हाँ, देखिए एयरपोर्ट में भैंस कैसे हो सकती है। मैं कीधु हो सकती है, सूरत में हमारे मालधारी है, क्यों नहीं हो सकता? अगर पाकिस्तान वाला ज्यादा इधर उधर हुआ तो भादरवे महीने में हमारा मालधारी का पाडा फाटीन दुआड़े जाता है। काठियावाड़ी हिंदी हो, बादता बादता बॉर्डर पार करेगा, पाकिस्तान को ખૂંદી નાખેગા. કહેવાનો અર્થ એટલો જ છે કે નબળી વાત કરવાની જ નહીં, ખમારી જ રાખવી. આધી રોટી ખાએંગે ને દેશ કો બચાએંગે ને એ બધું તે દી અનાજ ઓછું હતું એટલે અટાણે જમાવટ હોવી જોઈએ. હા હા, એટલે કહેવાનો અર્થ મારો, ઈ ધરતીમાં બેઠા છીએ મને ખૂબ જાણીતું ગીત મને આ વખતે ઓખામાંથી જગત મંદિર સુધીથી અને દુનિયામાં ખૂબ બધાએ મને જે હકીકત વાત કરી, કીધી કે હોળી ધૂળેટી ઉપર અત્યારે વાગે છે, પણ હોળી ધૂળેટી ઉપર લાખો યાત્રાળુ દ્વારકામાં આવ્યા, એમાં બધાય ગીત વાગતા હતા. એમાં વધારે 50%થી વધારે કોઈ વધારે 70% સુધી કોઈ ગીત વાગ્યું હોય તો મારું ઓખો એકલું વાગ્યું છે. અને ઓખાના માઢુડાઓ, હું એક પરસ તો વ્યક્ત કરી હજુ કે આજે વિશ્વના ફલક.